ભરૂચ જિલ્લાનો વાગરા તાલુકો ને વાગરા તાલુકાનું દહેજ, જેને ઉદ્યોગોનું હબ ગણવામાં આવે છે. આ દહેજ કિનારે, દરિયા કિનારે દર્શક મિત્રો, દરિયાના પાણીમાં જેટી પાસે પીરું પાણી જોવા મળ્યું. પીરું પાણી જોઈને સૌને આશ્ચર્ય થાય કે દરિયામાં પીરું પાણી હોઈ શકે, પરંતુ હા દર્શક મિત્રો, આ સત્ય ને સાચું છે. આ કોઈ ચમત્કાર નહીં, પરંતુ દહેજ વિસ્તાર અને દહેજના દરિયા કિનારે આવેલી જેટી પાસે જે પીરું પાણી જોવા મળ્યું છે એ કંપનીના સંચાલકોનું છે. દિવસે દિવસે પ્રદૂષણ અને કેમિકલો વિવિધ બનાવતી કંપનીઓ જે પ્રદૂષણ ઓકી રહી છે, એ કંપનીઓનું આ કેમિકલ વાળું પાણી કોઈ પણ પ્રકારની પ્રોસેસ કર્યા વગર, કોઈ પણ પ્રકારની જેને કહી શકાય કે પ્રક્રિયા કર્યા વગર આ દહેજના દરિયા કિનારામાં છોડવામાં આવે છે, જેનાથી દરિયાઈ જીવસૃષ્ટિને નુકસાન થાય, માનવને નુકસાન થાય, માનવ સ્વાસ્થ્યને નુકસાન થાય. આ જગતનો તાત જે દહેજ વિસ્તારનો છે ખેડૂત, અને આ ખેડૂતને પણ નુકસાન થઈ રહ્યું છે, કારણ કે કંપની સંચાલકોએ ખેડૂતોને ધોળા દિવસે તાળા બતાવી અને એમની જમીન હપ કરી અને કંપનીઓનું જંગલ ઊભું કરવામાં આવ્યું છે, જેનાથી ખેડૂતો પણ ત્રાસી ગયા છે. અને આપણું આ પ્રદૂષણ બોર્ડ છે, એ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ઘોર નિંદ્રામાં પોઢી રહ્યું છે અને નોટિસો આપીને સાંત્વના માને છે, પરંતુ કોઈ કાયદેસરના પગલા આ કંપની સંચાલકો પાસેથી લેવામાં આવતા નથી. જો યોગ્ય અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તો આવા કેમિકલ યુક્ત પાણીને અટકાવી શકાય. દર્શક મિત્રો.